નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI દ્વારા નીટ મામલે રસ્તા પર બેસીને વિરોધ કરવામાં આવ્યો.
चलेगा, कोई की मौत मरेगा। आई आई छात्रों के सम्मान में, मैदान में, छात्रों के सम्मान में, मैदान में, वालियों के सम्मान।
નીટની પરીક્ષાને પરિણામોમાં ગોબાચારીના થયેલા આક્ષેપને લઈને દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI દ્વારા નીટ મામલે રસ્તા પર બેસીને વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈએ માંગ કરી છે કે નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવે. આ ઉપરાંત કેટલીક સ્કૂલો દ્વારા વાલીઓને ચોક્કસ જગ્યાએથી પુસ્તકો અને યુનિફોર્મ લેવા માટે દબાણ કરતા હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈએ ડીઈઓ કચેરીએ પણ વિરોધ કર્યો હતો. આ ઉપરાંત અમદાવાદની સ્કૂલોમાં ચાલતી વેપાર વૃત્તિ અંગે પણ એનએસયુઆઈએ ડીઈઓ કચેરીએ વિરોધ કર્યો હતો. એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ આસિફ પવારે આક્ષેપ કર્યો છે કે કેટલીક સ્કૂલો વાલીઓને પુસ્તકો અને યુનિફોર્મ સ્કૂલમાંથી જ ખરીદવા દબાણ કરે છે. એફઆરસીના નિયમ મુજબ સ્કૂલ પુસ્તકો અને યુનિફોર્મ તેમની જગ્યાએથી જ લેવા દબાણ ન કરી શકે. અમદાવાદની સંત કબીર ઉદ્ગમ સ્કૂલ, સેન્ટ ઝેવિયર્સ, સોમ લલિત, માઉન્ટ કાર્મેલ, વેદાંત ઇન્ટરનેશનલ અને લિટલ સ્ટાર સ્કૂલ દ્વારા દબાણ કરવામાં આવે છે, ત્યારે એનએસયુઆઈએ આ અંગે આવેદનપત્ર પણ આપ્યું છે.